તો મિત્રો નમસ્કાર, હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આ એક જબરજસ્ત વિડીયોની અંદર. તો આ વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે જે કહેવાય તમાકૂની ખેતી, તો જે પણ ખેડૂત મિત્ર તમાકૂની ખેતી કરતા હોય તો આ તમાકુની લઈને હું આ વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો પહેલા જે લોકો તમાકૂની ખેતી કરતા એમાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે, જેમ કે એનો વિકાસ ન થવો, તમાકુનો ગ્રોથ ના થવો, તમાકુનું જે પાન છે એની અંદર ચૂસિયા જીવાત ઈયળોના પ્રશ્ન હોય છે અને પાન કોકડાઈ જતા હોય એનો પ્રશ્ન હોય છે. તો આ જે તમાકુના જે પ્રશ્નો છે એનું તમને આજે જબરજસ્ત એનું સોર્ટ આઉટ તમને જોવા મળશે. અને જે પણ પ્રશ્નો આવી રહ્યા છે એ પ્રશ્નોની સામે અમે જે ટેકનિકથી, જે સિસ્ટમથી જે સોલ્યુશન આપીએ છીએ તો એની માહિતી તમને આજે મળશે. તો વાત કરીશું આજે એવા ખેડૂત મિત્રો પાસે આવ્યા છે જેમને અમારી આ ટ્રીટમેન્ટ કરી છે, તો માહિતી આપણે એમની પાસેથી લઈશું. નમસ્કાર, હવે તમારું નામ બોલો મોટેથી,
નમસ્કાર. જયંતિભાઈ ભલાભાઈ પરમાર.
થોડું મોટેથી બોલજો એટલે અવાજ આવશે.
જયંતિભાઈ ભલાભાઈ પરમાર,
જયંતિભાઈ ભલાભાઈ પરમાર એમનું નામ છે. અને આ તમારું ગામ કયું?
કાસર પોટલીપુરા,
કાસોર. મિત્રો પાટલીપુરા વિસ્તાર લાગે છે અને તાલુકો સોજિત્રા અને જિલ્લો આણંદ.
સોજીરા, જિલ્લો આણંદ.
તો જયંતિભાઈ, આ જે તમાકુ છે તમારી, બરાબર, આ કેટલા વીઘાની તમાકુ છે?
હા, 2 વીઘા.
મિત્રો 2 વીઘાની આ તમાકુ આ વર્ષે એમને કરી છે. તો જયંતિભાઈ, પહેલાં પહેલું આ તમાકુમાં તકલીફ શું હતી?
પેલા તમાકુ બેસી ગયું હતું, પાણી વાળી.
તમાકુ પાણીવાળી તો બેસી ગયું. મિત્રો આજે તમાકુ તમે નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો, બતાવજો એમને પહેલા તમાકુ.
હા,
આ તમાકુ મિત્રો પાણી વાળ્યા પછી જે વાતાવરણ જે ભેજવાળું હતું એને લઈને આ તમાકુ બેસી ગયું હતું. અને ઘણા બધા ખેડૂતોને પ્રશ્ન હોય છે કે ભાઈ બેસી ગયેલી તમાકુની અંદર શું સિસ્ટમ વાપરવી અથવા કઈ ટેકનિકનો ઉપયોગ કરવો. તો જયંતિભાઈ, આ તમાકુ તમારી બેસી ગયેલી, તો તમારું એ ટાઈમની અંદર શું અનુમાન હતું તમાકુને લઈને?
કેળી નાખવાનો વિચાર થયો, પછી સ્પ્રે માર્યો.
મિત્રો આ જયંતિભાઈ એમના સ્વમુખેથી કહી રહ્યા છે કે આ જે તમાકુ છે ખેડી નાખવાની હતી, બરાબર છે? આ સાચું જ કહો છો ને?
હા, ઘઉં લઈ
8 કટ્ટા ઘઉં લાવી દીધેલા
મિત્રો આ ખેતરના માલિક છે, શું નામ તમારું?
નટુભાઈ.
આ નટુભાઈ મિત્રો એમના માલિક છે અને 8 કટ્ટા જે ઘઉં ખેડીને ઘઉં વાવવાના હતા એ ઘઉં લાવી દીધેલા, બરાબર.
પછી આ દવાની ટેકનિક અમે વાપરી,
મિત્રો જે સિસ્ટમ અમારી જબરજસ્ત છે, એન્ડ સુધી જોજો તો તમને હું આ દવાની માહિતી પૂરેપૂરી આપીશ કે કઈ એવી દવાનો ઉપયોગ કર્યો છે જ્યાં તમાકુ બચી ગઈ. તો બાજુમાં તો જે ખેતર છે તો ખેડીને તમે ઘઉં વાવી દીધા, બતાવજો બાજુમાં.
ઘઉં વાવી દીધા.
મિત્રો આજે બાજુનું ખેતર છે એ તમાકુ ઊંઘી ગયેલી તો એને ખેડી નાખ્યું અને એની અંદર ઘઉં વાવી દીધા, તમે જોઈ શકો છો. અને આપણે જે જગ્યાએ ઉપસ્થિત છે ત્યાં તમાકુ એમની કમ્પ્લીટ થઈ ગઈ છે. તો જયંતિભાઈ, આ પ્રશ્ન આવ્યો તો તમે સંપર્ક કોનો કરેલો? ગોપાલભાઈ.
ગોપાલભાઈનો.
ગોપાલભાઈને.
મિત્રો આ જે મિત્ર છે, ખેડૂત મિત્ર, એમને ગોપાલભાઈનો સંપર્ક કર્યો જે અમારી સાથે કામ કરી રહ્યા છે, તો એમને તમને શું સજેશન આપ્યું?
એ એમને જોવા બોલાય, એમને જોયું કે દવાનો સ્પ્રે મારો, તે પછી એમ દવાનો સ્પ્રે માર્યો.
ઓકે, ઓકે, તો મિત્રો આ બતાવો એમને તમાકુનું. મિત્રો અત્યારે જુઓ જે આપણી સિસ્ટમ વાપરી છે, આ તમાકુનું તમે દરેક તમાકુનું પાન જોઈ શકો, એનો વિકાસ જોઈ શકો, એની ગ્રીનરી બી જબરજસ્ત છે. ગ્રીનરીથી લઈને આ ટોટલી તમાકુ તમે જોઈ શકો છો કે કોઈ જાતનો અત્યારે પ્રશ્ન નથી. સારામાં સારી તમાકુ નીકળી છે, સારામાં સારો તમાકુનો ગ્રોથ છે અને એક ને એક એક છોડ તમે જોઈ શકો છો કે દરેક પાનનો જે તમે ગ્રીનરી જુઓ, એનો વિકાસ જુઓ, એનો ફૂટ જુઓ, એની જે ખેડૂત મિત્રોને એક આશા હોય છે એ રિઝલ્ટ એમને મળ્યું છે. તો આવી જજો. તો જયંતિભાઈ, જે સિસ્ટમ તમને બતાવી તો આમાં આ કેટલા મહિનાની તમાકુ?
2 મહિના
2 મહિના.
મિત્રો 2 મહિનાની તમાકુ થઈ ગઈ છે. હવે આમાં એક જ પાન વાળ્યું હજુ.
ખાલી એક જ પણ મારીશ.
હા,
ઓકે મિત્રો, હજુ કારણ કે પાણી વાળ્યું હતું, ઊંઘી ગયેલી એટલે પછી એક જ પાણી થયું છે, ફરી પાણી થયું નથી. હવે જયંતિભાઈ, આમાં સ્પ્રે કેટલી વાર થયા આપણી ટ્રીટમેન્ટના?
બે વાર.
2 વાર મિત્રો સ્પ્રે થયા છે. અને જમીનની અંદર તમે જે વાપર્યું છે આપણું એ કેટલી વાર?
ભૂમિ ભૂમિ
એક વાર વાપર્યું ને
એક જ વાર, એક જ વાર.
એક જ.
મિત્રો, એક વાર જમીનની અંદર આપણી ટ્રીટમેન્ટ કરી છે અને 2 વાર સ્પ્રે થયા છે. તો હવે ફાયદા શું શું લાગે છે એ જયંતિભાઈ બોલો તમે. આ તમાકુમાં તમારો અનુભવ શું કે છે એટલે ખેડૂત મિત્રોને શેર કરો.
તમાકુનું રિઝલ્ટ સારું છે. દવા મને વિકાસ એ કમ્પ્લીટ છે, પત્તા બી.
એનો વિકાસ કમ્પ્લીટ થઈ ગયો?
ગ્રોથ વધી ગયો, વિકાસ થયો,
હા મિત્રો, માલિક પોતે કહી રહ્યા છે ગ્રોથ થઈ ગયો, વિકાસ થઈ ગયો અને જે ખેડી નાખવાની હતી એમાં કોઈ આશા નથી, એ સારીમાં સારી તમાકુ થઈ ગઈ.
હા હા, થઈ ગયું, થઈ ગયું.
વિશ્વાસ જ નતો, કાઢી નાખવાની હતી, થઈ ગયું.
મિત્રો ખેડૂતના માલિક પોતે કહી રહ્યા છે વિશ્વાસ નતો એમને, કારણ કે ઘણીવાર એવા ખેડૂતના પ્રોબ્લેમ આવી જાય છે કે ભાઈ તમાકુ જો ઊંઘી ગઈ હોય, કોઈ ખર્ચો કરીને જો રિકવરી ના થાય તો છેલ્લે એને ખેડીને ઘઉં વાવી દે, પણ આમાં ઘઉં વાયા નથી, રેવા દીધું.
રેવા દીધું.
અને આપણી સિસ્ટમ મિત્રો આની અંદર આવી ગઈ તો આજે તમાકુની અંદર ફાયદો થઈ ગયો. કેટલા મણ નીકળશે આપણે તમારા વર્ષોના અનુભવ મુજબ? આ 2 વીઘામાં કેટલો ઉતારો આવશે? મિત્રો 100 મણ ખેડૂતના માલિક પોતે કહી રહ્યા છે, તો એ આપણો ફાયદો અપાયો છે આપણી ટ્રીટમેન્ટના માધ્યમથી. તો છેલ્લે આ વિડીયો જે ખેડૂત મિત્ર પાસે પહોંચશે અને જે જોશે એમને જો કોઈ તમાકુના પ્રશ્ન હોય તો તમે શું કહેવા માંગો છો બોલો. એ વાપરે આ દવા તો શું શું ફાયદા થાય બોલો.
ગ્રોથ વધશે, એના પાનનો વિકાસ થશે, પાન જાડું થશે, ઘણા ફાયદા છે.
હા, બરાબર બરાબર. તો મિત્રો આ ફાયદા તમારા માટે છે. તો હવે જે ટેકનિકનો એમને ઉપયોગ કર્યો છે આપણી જે કંપનીની અંદર મિત્રો ક્રોપ પરિવર્તન આવે છે અને પેસ્ટાગો આવે છે, આ બે પ્રોડક્ટના ઉપયોગ કરવાથી જે પણ પાનની ઉપર પ્રશ્ન હોય કે પાનનો ગ્રોથ નથી થતો, વિકાસ નથી થતો, પાન કોકડાઈ જાય છે, એ પ્રશ્ન તમને આ બે પ્રોડક્ટના માધ્યમથી સોલ્યુશન મળી જશે. ઓકે, અને જે જમીનની અંદર આપણે એક જબરજસ્ત ખાતર આવે છે જેને કહેવાય ભૂમિ પરિવર્તન. જે ભૂમિ પરિવર્તન જમીનમાં આપવાનું હોય છે, ખાતર સાથે આપી શકો, પાણી સાથે આપી શકો. તો જમીનમાં આપવાથી જે છોડને ઉણપ પડે છે જે પણ માઇક્રોન્યુટ્રન્સની, તો એ ઉણપને પૂરી પાડશે.
તો આ જ ટેકનિકનો ઉપયોગ કરીને આ જબરજસ્ત ફાયદો એમને થયો છે. તો તમે જો કોઈ પણ પ્રકારની તમાકૂની ખેતી કરતા હોય તો એકવાર તમે અમારો સંપર્ક કરજો. હવે જે દવા આ મિત્રોએ આપી છે, તો ગોપાલભાઈ, તમારું નામ અને તમારો મોબાઈલ નંબર બોલી જજો.
મારું નામ ગોપાલ ગોહેલ, હું પાળજથી આવું અને મારો નંબર છે 9023442646.
મિત્રો, આ એમનો ગોપાલભાઈનો સંપર્ક તમે કરી શકો છો જો તમે તમાકુની વાવેતર કરતા હોય તો. તો મિત્રો, મળીએ એવા આવનારા બહેતરીન રિઝલ્ટની અંદર. તો thank you so much. જય પરિવર્તન.